તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? Welcome to J B Vidhyasankul YouTube channel. તો આજે આપણે જે છે એ samanarthi શબ્દ લઈને આવી ગયા છે. તે ક્લાસ થ્રીની પરીક્ષા માટે ઉપયોગી છે. હમણાં હેલ્પરની ભરતી આવે છે, તો ગુજરાતીના જે છે ગુજરાતી વિષયના samanarthi શબ્દો લઈને આવી ગયો છું. તો વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આપણે. પહેલો શબ્દ છે ગમ. એટલે શું થાય? તો ગમનો મતલબ થાય સમજ. શું થાય? સમજ. ગમ એટલે સમજ. ત્યારબાદ છે ગર્વ. એ ગર્વનો samanarthi શબ્દ થાય અભિમાન કે અહંકાર અથવા મદ અથવા બડાઈ. આ ચાર અર્થ થાય છે. ગર્વનો અર્થ જે છે અભિમાન, અહંકાર, મદ અને બડાઈ, આવા થાય છે. ત્યારબાદ છે કે વિભુનો samanarthi શબ્દ તો ભગવાન. વિભુ એટલે ભગવાન. ત્યારબાદ છે ઉપવન. તો ઉપવનનો samanarthi શબ્દ છે બગીચો. ઉપવનનો samanarthi શબ્દ શું છે? બગીચો છે. ત્યારબાદ છે કે સમીર. સમીરનો જે છે એ samanarthi શબ્દ છે પવન છે. શું છે? પવન. સમીરનો samanarthi શબ્દ છે પવન. ત્યારબાદ છે અસલથી. અસલથી નો મતલબ શું થાય? તો એનો મતલબ થાય પહેલાથી એમ, એટલે એટલે કે પહેલાથી જ એમ, પહેલાથી. ત્યારબાદ છે રેવા. તો રેવા જે છે એ નર્મદા નદીનું નામ છે. નર્મદાને જે છે એ રેવા કહેવામાં આવે છે. રેવા એટલે નર્મદા. ત્યારબાદ છે ધુવા. તો ધુવા એટલે ધુમાડો. ત્યારબાદ છે કે ઝળકે, કે ઝળકવું એટલે તો કે તો કે ચમકે, એટલે કે ચમકવું, ચમકવું એવો મતલબ થાય. ઝળકે કે ઝળકવું નો મતલબ થાય ચમકવું કે ચમકે એમ. ત્યારબાદ છે ચોપાસ. ચો એટલે એટલે ચારે બાજુ, એટલે પાસ એટલે બાજુ, એટલે ચોપાસ એટલે ચારે બાજુ એવો મતલબ થાય કે ચોપાસ નો samanarthi શબ્દ જે છે એ ચારે બાજુ એવું થાય છે. ત્યારબાદ છે વેગળું. વેગળું એટલે જુદું, અલગ પડવું એવું બધું થાય છે વેગળું. ત્યારબાદ છે સાફો. તો સાફો એટલે ફેટો. જે વરરાજા સાફો બાંધે, જે વરરાજા હોય ને એ માથે બાંધે ને સાફો કહેવાય. જે વરરાજા સાફો બાંધે, જે માથે પાઘડી જેવું બાંધે, ફેટો બાંધે, એને સાફો કહેવાય. ત્યારબાદ છે કે ફરમાન. તો ફરમાનનો મતલબ થાય આદેશ અથવા તો હુકમ, એવો મતલબ થાય ફરમાનનો. ત્યારબાદ છે ઉપાધિ. તો ઉપાધિનો મતલબ થાય ચિંતા. ત્યારબાદ છે તારીફ. તો તારીફ એટલે વખાણ કરવા, પ્રશંસા કરવી. તો મતલબ થાય તારીફ કરવી એટલે વખાણ કરવા, પ્રશંસા કરવી. તો તારીફનો samanarthi શબ્દ છે વખાણ કે પ્રશંસા. ત્યારબાદ છે બક્ષિસ. બક્ષિસ એટલે ભેટ, અને બક્ષિસનું બીજું પણ એ કહેવાય સોગાદ, કહેવાય ને ભેટ સોગાદ. તો એમ તો તો જે છે એ બક્ષિસનું બીજું જે samanarthi શબ્દ છે એ સોગાદ પણ છે અને ભેટ પણ છે. ત્યાર પછી દશા. તો દશા એટલે હાલત, સ્થિતિ, હાલત, સ્થિતિ અને એવો થાય છે આ દશાનો અર્થ. ત્યારબાદ છે ગફલત. ગફલત એટલે તો કે ભૂલ, એનો samanarthi શબ્દ છે ભૂલ. ગફલતનો samanarthi શબ્દ થાય છે ભૂલ. ત્યારબાદ છે પારંગત. તો છે હોશિયાર. બીજો શબ્દ થાય જે પારંગતનો એ છે કુશળ, કે આ આ કાર્યમાં કુશળ છે. નિપુણ એવો મતલબ થાય નિપુણ, કે આ કાર્યમાં જે છે એ પારંગત છે, હોશિયાર છે, કુશળ છે, નિપુણ છે. તો જે છે એ પારંગતના samanarthi શબ્દો આવા થાય છે. ત્યારબાદ છે નિધિ. નિધિ એટલે ફાળો. ત્યારબાદ છે બાંધવા. બાંધવા એટલે મતલબ શું થાય? તો કે સગા એમ આપણે કહીએ ને સગા ભાઈઓ, સગા ભાઈઓ, તો એને બાંધવા પણ કહેવાય, બાંધવા ભાઈઓ એમ પણ કહેવાય. એટલે બાંધવા એટલે સગા. ત્યારબાદ છે દારૂણ. તો દારૂણ નો મતલબ થાય ભયાનક. દારૂણ એટલે ભયાનક. ત્યારબાદ છે તવંગર. તો તવંગર એટલે પૈસાદાર. તવંગર નો મતલબ થાય છે પૈસાદાર. ત્યારબાદ છે વહારે. વહારે વહારે એટલે મદદે. ત્યારબાદ છે હેવાન. તો હેવાનનો samanarthi શબ્દ જે છે એ આમાં થાય છે ખરાબ માણસ, જેને કે આપણે છે ટૂંકમાં રાક્ષસ કે કહેવાય ને કે રાક્ષસ, એ રીતે ખરાબ માણસ, રાક્ષસ સમાન એમ, એટલે એને હેવાન કહેવામાં આવે. ત્યારબાદ છે સીમાડો. તો ગામની હદ જે હોય એને સીમાડો કહેવાય. ત્યારબાદ છે વેરાન. તો વેરાન એટલે ઉજ્જડ. ત્યારબાદ છે સાવધ. તો સાવધ નો મતલબ થાય સાવચેત, સાવચેતી રાખવી, સાવધ. તો thank you મિત્રો, એટલે સુધી વીડિયો જોવા માટે. તમે આ વીડિયો ઉપયોગી થયો હોય તો બીજાને શેર કરી દેજો તમારા મિત્રો સુધી. અને આજે samanarthi શબ્દો જે છે એ બધી પરીક્ષા માટે ઉપયોગી છે. હમણાં પછી દિવ્યાંગ ભરતીની જે છે એ કંડક્ટરની ભરતી પણ આવી છે, કંડક્ટરની ભરતી આવી છે જે દિવ્યાંગ લોકોની, એમાં પણ gujrati shabdo આ જે છે. પછી હેલ્પરની ભરતી છે. ત્યારબાદ કૃષિની જે યુનિવર્સિટી છે એની પરીક્ષા આવે છે, એમાં પણ ગુજરાતી પંદર માર્કનું છે. એટલું છે ગુજરાતી પંદર માર્કનું છે, તો એમાં પણ કામ લાગે છે. તો આ samanarthi શબ્દો જો તમને ઉપયોગી થયા હોય તો જે છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો શેર કરી દેજો અને લાઈક કરી દેજો. તો મળશું આપણે આવા બીજા નવા વિડીયોમાં. તો ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.